અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Ahmedabad માં મણિનગરની સેવન્થ ડે સ્કૂલમાં ધક્કા મૂકી જેવી નજીવી બાબતમાં ધોરણ 8ના વિદ્યાર્થીએ ધોરણ 10ના વિદ્યાર્થીને છરી મારી દીધી હતી. ત્યારબાદ બુધવારની સવારે હોસ્પિટલમાં ઈજાગ્રસ્ત વિદ્યાર્થીનું મોત થયું, જેને પગલે બાળકના પરિવારજનોએ સ્કૂલે પહોંચી પ્રિન્સિપાલ સહિતના સ્ટાફને માર મારી તોડફોડ કરી. સગીર આરોપી વિદ્યાર્થી શાહ આલમનો રહેવાસી હોવાનું સામે આવ્યું છે. ઈસનપુર સ્મશાન ગૃહ ખાતે મોટી સંખ્યામાં લોકોની હાજરીમાં મૃતક વિદ્યાર્થીના અંતિમ સંસ્કાર કર્યા હતા. અંતિમ સંસ્કાર બાદ મૃતકના પિતાએ સરકાર અને પોલીસને ન્યાય અપાવવા માંગ કરી. મૃતક વિદ્યાર્થીની અંતિમ યાત્રામાં 2000થી વધુ લોકો જોડાયા હતા. ડીસીપી, પીઆઈ સહિતના પોલીસ કાફલા સાથે અંતિમ યાત્રા જ્યાં વિદ્યાર્થીની હત્યા થઈ હતી, એટલે કે સ્કૂલ પાસેથી જ નીકળી હતી. આ દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવાયો હતો. સમગ્ર ઘટનાક્રમ પર નજર કરીએ તો વિદ્યાર્થીના મોતના સમાચાર વાયુવેગે ફેલાતા જોત જોતામાં સ્કૂલે મોટી સંખ્યામાં લોકો પહોંચી ગયા હતા. સવારે 11 વાગ્યા સુધીમાં સ્કૂલમાં 2000 જેટલા લોકો એકઠા થઈ ગયા હતા. અચાનક જ ટોળાએ હિંસક રૂપ ધારણ કર્યું અને સ્કૂલમાં પ્રવેશી જે સામે મળ્યું તેને માર માર્યો. પાર્કિંગમાં પડેલી બસો, ગાડીઓ અને ટુ વ્હીલરમાં ભારે તોડફોડ મચાવી. બાદમાં એક સ્ટાફની બોચી પકડી ઉપરના માળે લઈ ગયા. સ્કૂલ બિલ્ડિંગના દરવાજા તોડ્યા, કાચ તોડ્યા અને મિલકતને પણ નુકસાન પહોંચાડ્યું.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.